ચાઈનીઝ ગેંગ દ્વારા ભારતમાં 114 કરોડના સાયબર ફ્રોડની ઘટનામાં સુરત સાયબર સેલે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. આ કૌભાંડમાં સામેલ કેતન વેકરિયાની ધરપકડ કરવામાં આવી છે. આરોપી કેતન ચાઈનીઝ ગેંગના દાખલ થયેલા ગુનામાં બેંકની કીટો દુબઈ મુખ્ય આરોપીને આપતો હતો. એટલું જ નહીં, તે બેંક એકાઉન્ટ હોલ્ડર પણ છે અને તેની ધરપકડ ભાવનગરથી કરવામાં આવી છે. આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેની ઉપર ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમમાં 4 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. તેની પાસેથી અલગ અલગ બેંકના ક્રેડિટ કાર્ડ, પાસબુક અને ચેકબુક પણ મળી આવી છે.
સાયબર ક્રાઇમ સેલ સુરત દ્વારા ગઈ 22/10/2024ના રોજ એક મોટા વરાછામાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં લજામણી ચોકડી પાસે એક રેડ કરવામાં આવી હતી અને જ્યાંથી ત્રણ આરોપીને પકડવામાં આવ્યા હતા. અને જ્યારે આ રેડ કરવામાં આવી હતી ત્યારે એમની પાસેથી 261 એકાઉન્ટ લાઈવ મળ્યા હતા, જેનો ઓનલાઈન ટ્રેડિંગ થતો, ટ્રાન્ઝેક્શન થતા હતા. આ ગુનાની તપાસમાં વધુ સાયબર સેલ દ્વારા કરાતા અંદાજે 866 જેટલી એનસીસીઆરપી પોર્ટલ ઉપર અલગ અલગ ફરિયાદો રજીસ્ટર થયેલી હતી અને જેમાંથી પ્રાથમિક વેરીફાઈ કરતા 225થી વધુ ગુનાઓ અત્યારે અમારા ધ્યાનમાં છે કે 225થી વધુ ઓફેન્સ રજીસ્ટર થયેલા છે અને એ બાબતમાં હજુ વેરીફાઈ કરીએ છીએ. આ તપાસ દરમિયાન એક હિરેન કરીને આરોપી હતો, એ દુબઈ ભાગવા જતાં મુંબઈ એરપોર્ટથી પકડાણો છે. એ ઉપરાંત એક આરોપી બીજો પણ વચ્ચે પકડાયા હતા. પાંચ આરોપીની આ કેસમાં ધરપકડ થઈ ચૂકી છે અને આમાં 111 કરોડ જેટલાના ટ્રાન્ઝેક્શનો અલગ અલગ લેયરથી મળ્યા હતા, જેમાં દુબઈ, ચાઇના વગેરે કનેક્શન પણ આ કેસ દરમિયાન મળ્યું હતું. આ ગુનામાં કેતન વેકરિયા, જે અજય તળાજિયા અને મિલન વાઘેલા સાથે મળી અને મુખ્ય જે ટ્રાન્ઝેક્શન કરતો હતો એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું, એ કેતન વેકરિયાને ગઈકાલે સાયબર સેલની ટીમે ભાવનગર જિલ્લાના ઘેટી ગામેથી પકડી પાડ્યો છે. એની સાથે એક નાનું કરીને બીજો પણ સહ આરોપી બીજો મળી આવ્યો છે. આ નાનુના બંને જ્યારે મિલનને એના ગ્રુપને એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું કામ કરતા હતા. અલગ અલગ, એ ભાવનગર જિલ્લાનો રહેવાસી છે, ના મોટા ખોટવડા જે મહુવા તાલુકાનું ગામ છે ત્યાંનો રહેવાસી છે. ભાવનગર જિલ્લાના અલગ અલગ જગ્યાએથી લોકોના એકાઉન્ટ, બેંક એકાઉન્ટો ત્યાં ખોલાવતો હતો. અહીંયા સુરતમાં રહે છે તો સુરતથી અલગ અલગ જગ્યાએ એકાઉન્ટ ખોલાવતો હતો. એના ઘરે સર્ચ કરતા કેતનના ઘરેથી પણ ઈંટોમાં એવી રીતે છુપાવેલી કીટો મળી આવી હતી, જે તે દરમિયાન રેડ દરમિયાન, જેમાં 24 કલાકથી વધુનું પંચનામું થયેલું હતું. આનાથી કેતનના મળવાથી એક નીચેનું જે સિન્ડિકેટનું લેયર છે કે કેવી રીતે લોકો પાસેથી બેંક એકાઉન્ટ મેળવવામાં આવતા હતા, કોને કોને આપવામાં આવતા હતા, બેંકમાં કઈ રીતે ખાતા ખોલાવવામાં આવતા હતા, એ એક વધુ પૂરી ડિટેલ મળી શકશે. અને એમની ધરપકડ કરી અને બેંક કાલે રજૂ કરશું કોર્ટમાં અને આજે રિમાન્ડ દરમિયાન આગળની તે પૂછપરછ કરશું.
સર, જે ખાતા છે એ કોના છે?
કેતનને એ લોકો જે સામાન્ય લોકો પાસેથી એમની નીચે કેતને પોતાની નીચે અલગ અલગ એજન્ટો રાખી અલગ અલગ એ વિસ્તારના લોકો પાસેથી ખાતાધારકને 15, 20, 25 હજાર જેવી એમાઉન્ટ આપી અને એમના ડોક્યુમેન્ટ સાથે જ એમના ઓરિજિનલ એકાઉન્ટો ખોલાવી આપેલા છે અને પછી આ લોકો કેતનની આગળ એકાઉન્ટો મિલનને આપતા હતા.
સર, ઠગાઈ કેવી રીતના બધા લોકો.
ઠગાઈ સાયબર ક્રાઇમની જે ગેંગો દુબઈ, અલગ અલગ ચાઇનાની ગેંગો છે, એ અલગ અલગ ચાઇનીઝ ગેંગો દ્વારા સાયબર ક્રાઇમના ફ્રોડના નાણાં સેકન્ડ અને થર્ડ લેયરમાં અલગ અલગ એકાઉન્ટોમાં ટ્રાન્સફર થાય. ચાઇનીઝ એકાઉન્ટમાંથી જ કોઈ કરંટ એકાઉન્ટમાં ટ્રાન્સફર થાય, એમાંથી 10 એકાઉન્ટમાં બીજામાં ટ્રાન્સફર થશે, નીચે એમાં 5 ફરીથી 50 એકાઉન્ટોમાં થઈ જશે. અને આ લોકો અલગ અલગ બેંકોના જે ઇન્ટરનેશનલ ડેબિટ કાર્ડ છે એનાથી દુબઈમાં દિરહામમાં વિડ્રો કરી લેતા હતા.